નમસ્કાર દર્શક મિત્રો જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ તાલુકા પંચાયત કચેરી ખાતે શ્રી પરમાર કનુભાઈ શાનુભાઈ રે દસલાઓએ સરદાર આવાસ અને ઇન્દિરા આવાસની માહિતી વર્ષે 2011 2017 2018 સુધીના આવાસ અંતર્ગત લાભાર્થીને સહાયની રકમ નકલી એજન્સીને આપવામાં આવે. જેને માહિતી અધિકારી હેઠળ માહિતી માંગતા માહિતી તાલુકા પંચાયત કચેરી દાહોદ તરફથી આપવામાં આવી નથી. જેની ઉંદાન પૂર્વક તપાસ કરતા અને જાણવા મળતા ગરીબ સરદાર આવાસના નામોની રકમ તાલુકા પંચાયત કચેરીના વહીવટ કરતા કર્મચારી અધિકારીઓએ મળીને મોટો આવાસ ઇન્દિરાવાસના કોમણ થયેલો છે જે નાણા સર કો ઓપરેટર કצવારા મછે કાપેલ છે એનો ઓગણીસ છીસ અડતાલીસ નંબર નો છે તે બે હજાર અઢાર ના રોજ આપેલ છે જે તે રકમ નો આપેલો છે રકમનો આલેલો છે સાહેબ એકત્રીસ લાખ ચાલીસ હજાર બસો ને નો આપેલો છે તો આ જે વિભાગીય કોઈ બેંક છે ના એ એજન્સી છે સાહેબ એજન્સી એજન્સી છે હા તો એમાં તમારો તમારું શું નામ છે આપનું નામ પરમાર કનુભાઈ સાનુભાઈ ગામ દસલા ફળિયું તો તમારે એમાં શું કેવું છે તમે અમારે કેવું એવું છે કે સાહેબ જે તે તાલુકા પંચાયત સાહેબ પીડીઓ સાહેબને ને અમારો અહેવાલ એવું કેવું છે માહિતી અમને માહિતી પૂર્ણ આપે એવી તપાસ કરે જે તે તપાસ કરે એવું એવું કે છે કે સાહેબ તપાસ ચાલુ છે પણ તપાસ હજુ એમની સમિતિ રસેલ છે ક્યાં સુધી સમિતિ એમની બનાવેલી ક્યાં સુધી તપાસ કરે એમને જ્યાં જ

કોઈ અમને હજુ માહિતી આપેલ નથી તો આ શેખ શાનો હતો કઈ રકમ નો હતો એમ તમને લાગે છે અમને સાહેબ લાગે કે સરદાર આવાસ ઇન્દિરા ગરીબ યોજના સરદાર આવાસ નો ઇન્દિરા હતો અમે કીધું તે કે તમે શંકાસ પ્રમાણે એ લોકો અમે આઈટી ના કે એ લોકો કે તમે કઈ થી ખોલી લે એવું બી કે છે સાહેબ એટલે લાભાર્થીને આ રકમ લાભાર્થીને મળી નથી ના નથી મળી સાહેબ એક એક હપ્તો મળેલ છે બીજો અને ત્રીજો હપ્તો તો મળેલ છે નથી એવું એટલે બારો બાર ઉપડી ગયા તમને બાર ઉપડી ગયા કોણે ઉપડી ગયા એ તમને ખબર નહીં પડી ગઈ એ તો સાહેબ અમને આ શેક મળ્યો એટલે અમે જાણ કર્યું તો અમને સાહેબ એવું કીધું કે તમે આ શેક લાયા કહી એમ કીધું કે પણ એમ કેવું જોઈએ કે સાહેબ તમારે શું કરવું એવું નથી કે ત આ શેક લાયા કહીતી એમ લાયા એટલે અમે ગયા એટલે અમને ગરમ થયા તો અમે આરટીઆઈ નાખી

સાહેબ એ તો બે ત્રણ ચાર વર્ષ ને એટલે બઉ લાંબો કૌમાણ છે સાહેબ સરદાર આવાસ માં છે સાહેબ એટલે ગરીબો ઇન્દિરા ઉપાડી ગયો સાહેબ એવું લાગે છે લાગે ને આ લોકોને તો સક્ષમ ખબર જ છે સાહેબ પણ કોઈ કેવા માંગતા નથી અધિકારી તો સાહેબ કે છે આપી દઈશું આપી દઈશું પણ આપતા નથી એમને વેલે તકે અમને માહિતી મળે તો સારું સાહેબ ઓકે